નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. મૂળીના દિગસર ગામે વોકળામાં પડેલી નીલગાયનું રેસ્ક્યુ કરાયું. મૂળી તાલુકાના દિગસર ગામે મોડી રાત્રે એક નીલગાય અકસ્માત બાદ ગામના સબસ્ટેશનની બાજુમાં વોકળામાં પડી હોવાની જાણ થતાં મૂળી વન વિભાગની ટીમ તેમજ જીવરક્ષકો સહિતનાઓએ ભારે જહેમત બાદ નીલગાયનું સફળ રેસ્ક્યુ કર્યું હતું અને સારવાર આપી સલામત રીતે જંગલમાં છોડી મૂકવામાં આવી હતી. મૂળીના દિગસર ગામે મોડી રાત્રે એક નીલગાયને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં નીલગાય અકસ્માત બાદ દિગસર ગામના સબસ્ટેશનની બાજુમાં આવેલ વોકળામાં પડી ગઈ હતી, જેની જાણ નાઇટ પેટ્રોલિંગમાં રહેલ મૂળી વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટર સહિતની ટીમને થતાં ચાલુ વરસાદે ગામના જીવરક્ષકોની મદદથી ભારે જહેમત બાદ નીલગાયનું સફળ રેસ્ક્યુ કર્યું હતું, તેમજ મૂળી ખાતે લાવી સારવાર આપવામાં આવી હતી અને ત્યારબાદ સલામત રીતે સાયલા જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવી હતી.